નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છે ઓડ ખાતે આવેલી વાવ. ઘણી ઊંડી વાવ છે મિત્રો. સરસ રીતે આ જે વાવ છે એનું રિનોવેશન કરેલું છે. ઉપરની બાજુએ જાળી મારેલી છે આ રીતની અને અતિ પૌરાણિક વાવ છે, ઘણી જૂની વાવ છે. તમે જોઈ શકો છો એમ આ જે વાવ છે એના જે પગથિયા છે એને કંઈક આ રીતથી ગોઠવેલા છે. જૂના પથ્થરો જ આ વાવની અંદર ગોઠવેલા છે. મિત્રો, અહીંયા વહાણવટી માતાજીનું મંદિર છે. વાવની અંદર ઉતરો એટલે ડાબી બાજુએ વહાણવટી માતાજીનું મંદિર છે. મિત્રો, આ જે વાવ છે એનું જે બાંધકામ છે એ કંઈક આવી રીતે બનાવેલું છે, જે અતિ પૌરાણિક બાંધકામ હોવાની નિશાની છે. મિત્રો, તમે જોઈ શકો છો એમ સામેની બાજુએ કંઈક ફૂલ જેવા આકારનું કોતરણી કામ કરેલ છે અને કંઈક આવી રીતનું એક ઉપસેલો ભાગ અને એક નીચો ભાગ દર્શાવેલો છે. મિત્રો, અતિ પૌરાણિક વાવ, ઘણી ઊંડી વાવ છે. મિત્રો, અંદરની બાજુએ વહાણવટી માતાજીનું મંદિર છે, એના પણ હું તમને આજે દર્શન કરાવીશ મિત્રો. અને જે પથ્થરો છે એ તમે જોઈ શકો છો એમ જૂની વાવના જે ચિહ્ન કહેવાય, અતિ પૌરાણિક વાવનું જે ઉદાહરણ કહેવાય, જે સાબિતી કહેવાય, એ મિત્રો આ એના પગથિયા છે. મિત્રો, આપ જોઈ શકો છો એમ આ જે વાવ છે એ ઘણી લાંબી પણ છે બીજી વાવોની સરખામણીમાં. અને મિત્રો, અહીંયા વહાણવટી માતાજીનું મંદિર આવેલું છે, તો મિત્રો એના પણ આપણે દર્શન કરીએ. જુઓ, વાવની અંદર કબૂતરો છે મિત્રો. વાવની અંદર જ્યારે પણ જો તમે વાવની મુલાકાત આવો તો તમારા રિસ્ક ઉપર આવવાનું રહેશે, કારણ કે વાવ એ એક કૂવો છે અને કૂવાની અંદર કોઈ પણ વસ્તુ હોઈ શકે છે. એટલે મિત્રો, જ્યારે પણ આવો ત્યારે તમારા રિસ્ક ઉપર આવવાનું, તમારી જવાબદારી પર આવવાનું રહેશે. મિત્રો, આ જે વાવ છે એ નંદા પ્રકારની વાવ છે, એટલે કે એક મુખી વાવ છે, એક દરવાજો છે, એક મુખી વાવ કહેવાય, નંદા પ્રકારની વાવ. અને મિત્રો, અહીંયાથી આપ જોઈ શકો છો એમ છેલ્લે કૂવો છે અને કૂવાની અંદર પાણી છે. મિત્રો, સરસ મજાની વાવ છે, અતિ પૌરાણિક વાવ છે. જો તમે ભારતના ભવ્ય વારસાનું દર્શન કરવા માંગતા હોય તો આ વાવનું દર્શનાર્થે આવજો. આણંદ જિલ્લાના ઓડ ગામે આ જે વાવ છે એ આવેલી છે. મિત્રો, અહીંયા એક બીજો નાનકડો ગોખલો છે, જેની અંદર ગણપતિ દાદા અને હનુમાનજી દાદા પણ બિરાજમાન છે.
જો મિત્રો, ઘણા બધા કબૂતરો અહીંયા છે વાવની અંદર અને વાવનું કંઈક બાંધકામ આ રીતનું છે. ઉપર જારી મારી દીધેલી છે સરસ મજાની સેફ્ટીના પર્પઝથી. તો મિત્રો, આવી વાવો ઘણી ઓછી જોવા મળતી હોય છે આણંદની અંદર અને આણંદના ઓડ ગામે આ વાવ આવેલી છે. તો આપ આ વાવના અવશ્ય દર્શન કરવા માટે જજો.